શું નામ છે મારા ભાઈ તમારું?
દિનેશભાઈ ઠાકોર.
આખું બોલો, ડિટેલ જણાવો તમને.
દિનેશભાઈ કાંતિભાઈ ઠાકોર.
આખું તમારે સિટી બીટી બધું કહો.
તાલુકો દેત્રોજ, જિલ્લો અમદાવાદ.
બરોબર. હવે શું તકલીફ હતી ભઈલું તમને ઈ જણાવો, લોકોને ખબર પડે.
મને મણકા નીચે નસ દબાતી હતી, એના કારણે મને વાંકું વળવામાં, બેસવામાં, ઉઠવામાં તકલીફ પડતી હતી.
બરોબર. બરોબર. આ કેટલા વર્ષની તકલીફ હતી?
પાંચ વર્ષની.
ઉતાર બોલો.
પાંચ વર્ષની.
બરોબર. હવે તમે પેલા કેવી રીતે બેસતા હતા લેટ્રિનમાં અને જમતા હતા ઈ લોકોને બતાડો.
બે બેસવા માટે મારે ઊભું સંડાસ બનાવવું પડ્યું હતું, જે હું બેસી શકતો નહોતો.
પેલા કેવી રીતે બેસતા હતા?
પહેલાં આ રીતે બેસતો હતો, આ પોઝિશનમાં.
બરોબર. અને પલાઠી વારી શકતા હતા?
ના, પલાઠી નથી વળતી મારે.
બરોબર. પછી
અત્યારે પલાઠી વાળીને જમી શકું હું.
પણ પછી જ્યાં દર્દ હતી, તકલીફ હતી ત્યારે જમતા હતા કેવી રીતે?
પગ ઊભો, એ ઊભા પગ કરીને, બે પગ આમ ઊભા કરીને જમતો હતો.
હા, બતાડો બતાડો, તમે લોકોને બતાડો.
એ આ રીતે જમતો હતો, આ રીતે, આ રીતે, એ આ રીતે જમતો હતો આમ.
આ રીતે આમ જમીન બતાડો તમે. પેલા આ ભાઈ આવી રીતે જમતા હતા.
હા હા. અને હવે મને પલાઠી કમ્પ્લીટ વળે આમ.
લો, કમ્પ્લીટ રેડી. લો, થઈ ગયો ઊભા. અત્યારે કમ્પ્લીટ બેસી શકો છો પલાઠી વારીને,
કમ્પ્લીટ બેસી શકાય, વાંકું વળી શકાય, પલાઠી વાળીને બેસી શકાય.
વાંકા પડીને બતાડો લોકોને.
વાંકા જોઈ લો, પહેલા હું વાંકો નતો વળી, ના, પહેલા હું બૂટની દોરીએ બાંધી શકતો નતો.
પેલા પેલા આવી રીતે પડી શકતા હતા? ઉતાર બોલો આ બાજુ. અને આવી કમ્પ્લીટ પડો, બતાડો લોકોને બતાડો.
અત્યારે હું વાંકો વળી શકું છું કમ્પ્લીટ.
લો, અત્યારે આ કમ્પ્લીટ વાંકા પડે છે. આપણે ભણવા જાય અંગૂઠા પકડે ને સાહેબ, એવી રીતે અંગૂઠા પકડી શકે છે.
હા,
પહેલી વાર આયા ત્યારે કોઈ અંગૂઠા નતા પકડી શકતા. અને લેટ્રિનમાં કેવી રીતે બેસતા એ બતાડી દો લોકોને.
આ આટલે ઊભા ઊભા સંડાસમાં બેસતો હતો આવી રીતના.
આવી રીતે. અચ્છા, આવી રીતે બેસતા. અત્યારે
અત્યારે તો હું નીચે બેસી શકું છું કમ્પ્લીટ.
અત્યારે કમ્પ્લીટ લોકોને બતાડો
અત્યારે બેસી શકાય નીચે આમ, થોડું ફીટ.
કમ્પ્લીટ. આ ફીટ પેટ પહેરી લાયા એટલે આઈ નો.
હા,
<laughs> બાકી અત્યારે ક્લિયરિટી એકદમ, કોઈ જાતની તકલીફ ખરી?
ક્લિયરિટી એકદમ એકદમ, કોઈ નહીં, કોઈ જાતની તકલીફ નહીં.
આમાં બોલો એમ
હા, સો એ સો ટકા રિઝલ્ટ સાથે મને મને મટી ગયું છે.
એમ. અને પેલા કયા કયા ગામ દવાખાને દવા લેવા ગયા હતા?
હા, પહેલાં અમદાવાદના મોટા મોટા દવાખાના, મોટા ડૉક્ટરના જોડે ગયો, પછી આયુર્વેદિક જે હતા એમની જોડે ગયો, પણ મને કોઈ ફરક દેખાણો નહીં.
એ ડોક્ટર લોકો તમને શું કહેતા, સલાહ આપતા હતા?
ડૉક્ટર લોકોએ મને કીધું કે દસ દિવસમાં તમારે ઓપરેશન કરાવવું પડશે.
બરોબર. પછી મારી જોડે કેવી રીતે આયા?
ફેસબુકના માધ્યમથી.
બરોબર. અને અત્યારે કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા
અને મારી દવા કેવી લાગી?
બહુ સરસ અને આયુર્વેદિક, કોઈ આડઅસર નહીં.
સરસ. લો, અત્યારે લોકોને જણાવો અમારા કામ વિશે કેવું લાગ્યું તમને અને લોકોને.
Anwar Bhai Vaidનું કામ બહુ સરસ કામ છે. તમે કોઈ પણ જાતનો તમને દુખાવો હોય, સાંધાનો, ઘૂંટણનો કે કમરનો કે નસ દબાતી હોય, તો એમનો અવશ્ય સંપર્ક કરો.
સરસ. અને તમને કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા, સો ટકા, સો ટકા.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. શું નામ છે કાકા તમારું?
જવાનજી.
બરોબર. આ શું થાય છે ભાઈ?
અમારા ભાઈના દીકરા થાય.
સરસ. અત્યારે કેટલા ટકા ફેર પડી ગયો તમારા દીકરાને?
સો સો ટકા.
અમારું કામકાજ કેવું લાગ્યું?
તમારું કામ બહુ સરસ કામ છે.
એમ.
હા.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે છઠ્ઠી અગિયારમો મહિનો બે હજાર પચીસ. મારું નામ છે ANVAR BHAI VAIDH. એકદમ દેશી દવા આપણી કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. પહેલા પણ દેશી વૈદ જ હતા અને અત્યારે પણ દેશી વૈદ જ છે. એટલે મિત્રો, દેશી વૈદનો સંપર્ક ફટાફટ શોધી લો અને દેશી દવાનો ઈલાજ ચાલુ કરો અને તમારી જિંદગી સરળતા બનાવો અને સો વર્ષ જીવો. દેશી વૈદમાં એટલી તાકાત છે અને દેશી દવામાં પણ એટલી તાકાત છે. એટલે મિત્રો, ગોળીઓ ખાવાનું, દવા પીવાનું બંધ કરો. અમારી એકદમ દેશી દવા, શુદ્ધ અને સહકારી, કેમિકલ વગરની અમારી દવા કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી.
નથી.
બીજી વાત એ કે જેટલું મેં કીધું એટલી તમે પૂરેપૂરો કોર્સ કર્યો ને તો તમને ફળ મળ્યું ને?
હા, સો ટકા મળ્યું.
તો મિત્રો, હું જેટલું કહું છું એટલું તમે મહેનત કરો તો તમને સો સો ટકા રિઝલ્ટ મળશે.
મળશે.
બાકી તો તમે દવા લઈ જાઓ અને દવા ઘરે જઈને અડારામાં રાખી દો અને ટીવીના અંદર જે હડફો હોય એની અંદર રાખી દો અને પછી તમે મહેનત ના કરો તો કોઈ રિઝલ્ટ મળતું નથી.
નથી.
બાકી ખોટે ખોટા ધક્કા ખાવાની મારી જોડે જરૂર નથી. તમે દવા લઈ જાઓ, જેટલી હું કહું એટલી મહેનત કરો તો જ મારી જોડે આવવાનું. અને મારી દવા લઈ જાઓ, જે પૂરી પૂરી વાપરશો તો તમને ફરક પડશે. બાકી તમે આજ લઈ ગયા હોય, ઘરે જઈને ભાઈ સાહેબ મટતું નથી, સાહેબ મટતું નથી, પણ સાહેબ એમાં શું કરે? સાહેબને તમે ખોટે ખોટા વૈદ્ય લોકોને બદનામ કરશો નહીં. કેમ કે તમે જે દવા લઈ જાઓ છો પૂરી પૂરી તમે દવા તમે પૂરી પૂરી કોર્સ કરો તો તમને ફરક પડે અને સો ટકા મળશે.
રિઝલ્ટ મળશે.
મારી દવા લઈ ગયા પછી પાછી લેવામાં આવતી નથી.
નથી.
લઉં છું?
ના,
નથી લેતો હું દવા પાછી. તમે આથી મારી ઓફિસનો દરવાજો ઉતરી જાઓ એટલે મારી દવા પાછી લેવામાં આવશે નહીં. કોઈ જાતની મારી દવામાં, દેશી દવામાં કોઈ જાતની ગેરંટી નથી. તમે મહેનત કરશો, મારી દવા લઈ જઈ હું કહું એટલી, તો તમને સો સો ટકા રિઝલ્ટ મળશે. એટલે આપણા બાપ દાદા કહેતા કે મહેનત કરો તો ફળ મળે. તો મિત્રો, મારી દેશી દવા લઈ જજો, મારી પાછી લેવામાં આવશે નહીં મારી શાખામાં. આ મીડિયાના માધ્યમથી બોલું છું, એકદમ કડવું છે પણ સત્ય છે. મિત્રો, બીજી વાત ઈ કે ફોન કરીને કે છે રિપોર્ટ કરાયા, ફોટા પડાયા. આ રિપોર્ટની ફોટાની મારે કોઈ જરૂર પડતી નથી. રિપોર્ટ વગર હાજા કરે માણસો એને કહેવાય દેશી વૈદ. બીજી વાત ઈ, ઘણા લોકો મને એમ કે સાહેબ તમે ફોન ઉપર નામ લખી નાખો, એટલે ફોન ઉપર કોઈ જાતનું નામ લખવામાં આવતું નથી. તમે રૂબરૂ અહીંયા પેશન્ટને લઈને આવો તો જ નામ લખવામાં આવશે. બીજી વાત એ કે જેટલું હું કહું છું એટલી તમે પૂરેપૂરી મહેનત કરશો, મારી દવા લઈ જાઓ છો અને એના ઉપર પૂરેપૂરું તમે તકેદારી, પૂરેપૂરું ધ્યાનથી ઈ જે હું આપું છું ક્રોસ, ઈ પૂરેપૂરું ધ્યાનથી તકેદારીથી ક્રોસ કરશો ને તો તમને સો ટકા રિઝલ્ટ મળશે. બાકી હું કોઈ જાતની ગેરંટી આપતો નથી. મારા લાખો હજારો કસ્ટમર છે અને દેશી દવાનો ઉપચાર કરી ચૂક્યા છે અને એ લોકોએ બાંધરી આપી, આ ભાઈ બાંધરી આપે છે. કેવું રહ્યું?
સો ટકા મને મટી ગયું છે.
અને એ તમને કહી દઉં મિત્રો કે અહીંયા મારી કને હજારો માણસો, મોટા મોટા હસ્તી લોકો આવી ગયા છે અને જે પ્રેમથી વિડીયો બનાવવા આવે છે એનો પ્રેમથી વિડીયો બનાવું છું. શા માટે કે આપણા હિન્દુસ્તાનની અંદર આપણી અઢારે વરણ પૈસાવાળી નથી, મધ્યમ વર્ગ છે. તમે આજે હિન્દુસ્તાનની અંદર ચક્કર મારી જુઓ કે માણસોનો એક દિવસ ચૂલો હરગે છે, સવારે સળગે તો સાંજે નથી સળગતો. આ વિડીયો એના માટે બનાવું છું, સત્ય માટે, કે લોકો દવાખાનાની અંદર, દવા દારૂની અંદર પૈસા નાખી નાખીને ઘર ધોવી નાખ્યું હોય. આ વિડીયો એના માટે બનાવું છું કે જે ખાટલામાં હરેલીને સૂઈ ગયા હોય એવા લોકોને આ વિડીયો શેર કરજો અને વિડીયાના માધ્યમથી રાધનપુરની અંદર શાખાની અંદર આવજો.
આવજો.
એટલે આ દેશી દવાનો તાકાત છે. પહેલા પણ દેશી દવા હતી, મારા બાપ દાદા વખત દેશી દવા હતી. પેલા વૈદ જ હતા. એટલે મિત્રો પેલા વૈદ જ હતા અને અત્યારે પણ વૈદ જ છે. અમારે બોર્ડ લખ્યું, બોર્ડ લખેલ છે બોર્ડ ઉપર કે નીતિ એ જ ધર્મ. નીતિ ઉપર ચાલો એટલે તમે બધા મિત્રો સુખી થાશો. અને મારું બોલવાનું એકદમ કડવું છે, કડવું હોય સત્ય હોય. એટલે મિત્રો ઘણા લોકો મને પૂછે કે સાહેબ તમે શેની શેની દવા કરો છો? એટલે મારી દવા એક તો તમને કહી દઉં, એકદમ દેશી છે, માલિશ કરવાની આપું છું. બીજી વાત એ કે તમે પેશન્ટને લઈને આવજો, એની નસ ચેક કરું એટલે મારી દવા કામ કરશે. અને બીજી વાત એ કે મારી એકદમ દેશી દવા, કેમિકલ વગરની, કોઈ ગોળીઓ ખાવા પીવાની આપતો નથી, માલિશ કરવાની એકદમ દવા છે. એટલે મિત્રો પેશન્ટને રૂબરૂ લઈને આવવાનું. અને બીજી વાત એ કે મારું કામકાજ છે, જૂનામાં જૂનો ઘૂંટણનો ઘસારો પચાસ થી સાઠ વર્ષ સુધીનો હશે તો પણ મટાડી આપવામાં આવશે. બીજી વાત એ કે મગજથી કરી અને મણકાની નીચે કોઈ પણ જાતની નસ દબાતી હશે પગના તળિયા સુધી તો પણ સારવાર કરી આપવામાં આવશે. બીજી વાત એ કે સંધિવા આધે આધા પકડાય એને સંધિવા કહેવાય, આ સંધિવાની સારવાર કરી આપવામાં આવશે. સાયટિકા, સાયટિકાની સારવાર કરી આપવામાં આવશે. પેની, પેનીનો એની પણ સારવાર કરી આપવામાં આવશે. અને બીજી વાત એ કે માથા દુખતું હોય, એની પણ સારવાર કરી આપવામાં આવશે. આ બધી દેશી દવા મારી જોડે મળશે. આ મારી દેશી દવા એક જ મારા કસ્ટમર લોકોને આપું છું. ઘણા લોકો કે સાહેબ મને આપો, એટલે મારી દેશી દવા કોઈ જાતની હું કોઈને આપતો નથી. મારા કસ્ટમર જે આવે છે હજારો લાખો, એમના પૂરતી બનાવું છું અને મારા કસ્ટમરને આપું છું. મારી એકદમ દેશી દવા છે. અને મિત્રો, રાહ જોશો નહીં અને દેશી દવા ઈલાજ ચાલુ કરો. જ્યારથી સૂરજ ઉગ્યો ત્યારથી સવાર માંડી લો અને દેશી દવાનો ઈલાજ ચાલુ કરો અને દેશી વૈદ્યને ગોતી લો. એટલે ગોતવા જવું પડે ક્યાં? અંજાર. અંજાર ગોતવા જવાની જરૂર નથી, પણ તમારા બનાસકાંઠામાં હું આવું છું કે મારી વસ્તીનો આજે પ્રેમ ભાવ અને ચાહકથી મને બોલાવે છે કે ANVAR BHAI VAIDH તમે અહીંયા આવો, અમારા બનાસકાંઠાની અંદર અનવરભાઈ તમારી જરૂર છે સત્ય માણસની. એટલે મિત્રો, રાધનપુરનું એડ્રેસ છે રાધનપુરથી ભાભર હાઈવે રોડ, સુરભી ગૌશાળાની સામે જોવાનું, એટલે દિવ્યા કોમ્પ્લેક્સ, ઓફિસ નંબર સાઠ, ANVAR BHAI VAIDH અંજાર વાળા લખેલ છે. મારી આગળ છે આશાપુરા પાન પાર્લર અને રાયકાજી પીઝા એન્ડ નાસ્તા હાઉસ લખેલ છે. એટલે ભાથીભાઈ રબારી એમને પૂછી લેવાનું, મારો સંપર્ક, મારું કાર્ડ અને મારા વિશે પૂછતો તો તમને સારી સલાહ આપશે. એટલે મિત્રો, આ એકદમ દેશી દવા છે અને મારી નાનકડી યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI VAIDH, ફોલો કરજો. આવનારા અમારા જે અપડેટ થતા હોય છે નવા નવા વિડીયો એ તમને જોવા મળશે અને આ વિડીયો ગરીબ મધ્યમ વર્ગને કામ આવશે. અને આ વિડીયો તમારા ગ્રુપની અંદર, તમારા મિત્રોને અને તમારા સમાજની અંદર શેર કરજો. ઘણા લોકો મિત્રો ખાટલાની અંદર સૂતા હોય એવા લોકોને આ વિડીયો કામ આવશે. એટલે કીધેલું છે કે ના જાતિ કે ના ભાતિ, માનવતા ધર્મ મોટો છે. એટલે જૂના અને જાણીતા ANVAR BHAI VAIDH અંજાર વાળા. કોન્ટેક્ટ નંબર છે નવાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર.